ગુજરાતની રાજ્યસભાની 4 બેઠકો માટે ચૂંટણીની તારીખ જાહેર થતાની સાથે જ રાજકીય પક્ષો દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. 27મી ફેબ્રુઆરીએ રાજ્યસભાની 4 બેઠકો માટે ચૂંટણી યોજાશે, જેમાં 4 બેઠકો પર ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ 15મી ફેબ્રુઆરી છે. આગામી તારીખ 27મી ફેબ્રુઆરીએ સવારે 9થી સાંજના 4 વાગ્યા સુધી મતગણતરી શરૂ થશે. gujarat વિધાનસભામાં ભાજપના ધારાસભ્યોનું સંખ્યાબળ જોતા ચારેય બેઠકો ભાજપને ફાળે જશે તેવું લાગે છે. આ ચારેય બેઠકોની સંખ્યા યોજાનાર છે, ત્યારે ભાજપ કોણે સાંસદ તરીકે પસંદ કરશે તે અંગે હાલ રાજકીય વર્તુળોમાં ચર્ચાઓ ચાલી રહી છે. આ ચારે બેઠકો માટે ચૂંટણી યોજાય તો એક સાંસદને જીતવા માટે 37 મત જોઈએ. 4 બેઠકો જીતવા માટે ભાજપને 148 મતોની જરૂર છે. ભાજપ પાસે 156 ધારાસભ્યોનું સંખ્યાબળ છે, તે જોતા ચારે બેઠકો ભાજપ સરળતાથી જીતી જશે. કોંગ્રેસને તો એક બેઠક માટે પણ 22 મતો ખૂટે છે. આ જોતા કોંગ્રેસ તો ચૂંટણી મેદાનમાં ઉમેદવાર પણ ઊભા નહીં રાખે તેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. આમ ભાજપના ચારેય ઉમેદવાર બિનહરીફ જાહેર થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. ગુજરાતમાં કોંગ્રેસ પાસે હવે એકમાત્ર Shaktisinh Gohil જ રાજ્યસભાના સભ્ય રહી જશે, તે પણ વર્ષ 2026માં નિવૃત્ત થવા જઈ રહ્યા છે. માર્ચના અંતમાં રાજ્યસભાના 4 સભ્યોની ટર્મ પૂર્ણ થશે, જેમાં મનસુખ માંડવિયા, પરસોત્તમ રૂપાલા તેમજ કોંગ્રેસના Ameeben યાજ્ઞિક, નારણ રાઠવાની ટર્મ પૂર્ણ થશે. ત્યારે રાજકીય પાર્ટીઓ દ્વારા પોતપોતાના ઉમેદવારોને વિજયી બનાવવા માટે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે અચૂકપણે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Gujarat તકને. તમે અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. નમસ્કાર.